એ ભેંસો માલો હું જોઈ લઈએ, હું ભેંસો હું જોઈ લઉં કેવી ગાળામાં બેસી લઈએ. પણ આ છોકરા એટલી નહીં ખબર પડતી હોય લ્યા કે આ વરસાદનું વાતાવરણ થયું, આ ખેતરમાં ખાળ બાળ કરીએ ને કે આ બધું વાવેતર વાયેલું બધું બાતર રાહક નહીં થાય. અને હવે એ મારો બધો નવો લુગડો પહેરી અને સીધો કંકોલ જ વેણવા જતો લેતો હોય. આજની વાત છે. મને જવા દે એકદમ એના હાથમાં બે બે કોણના પતવાની વેટાડવી છે, પછી એની વાત જ કરવી મારે.
ઘરે કોમ તો કશું કરતો નહીં, જો ઘરે જાય તો મારા કાકો બોલશે આ તો કંકોળો વેણી દઉં એટલે હું મારા કાકો મારા પર બગડે ના પોહલાય કુણીએ એવો ગોળ ચટાડું ને તો જીબે ના પોક કે મને કશું કહે નહીં. કંકોળો વેણા દે. ઓ નળિયાના ઠેકાણા ના હોય, નળિયાના ઠેકાણા ના, ચીકણી માટીના ઘર.
અને અરે હું કરી લે તું ઈકન
કંકોળો વેણું.
એ કંકોલો ઈકન ના હોય, એ ખીલોડીનો વેલો હોય, રવા દે. ઈકન ખીલોલો આવશે કરવો.
હા રહ્યો કંકોળો હોય.
અલ્યા કંકોલો નહીં, હું તો શું કહું અહીંયા બાળક, તું એકવાર તને મેં ફોજ વેણવા મેકલ્યો તે તું પેલી ગળોનો વેલો લઈને આવ્યો, બરોબર? એમાં એનો ફોજો ડોશીએ બનાવ્યો. હવે એ તો કરવી વેગ જેવું બધું બધા મને તો ખાવાની મજા ના આવી યાર.
પણ મારા બાને બનાવતે નહીં આવડ્યું હોય તો
અને તું પેલું કયું ગાતો હતો? હાલું ગાયો?
બંગલા તારા પાખા પાયાના
અરે આ બંગલા પાકા પાયાના હતા, પણ તું આવ્યો ને તે એ બધા ભોય પાડીને સાપડું કરવું પડ્યું યાર મારે.
અને ચીકણી માટીના ઘર આપડે તો તોય તે મારા કારણે
કશું કરી કોમ તું છે તમે આ પેલી ભેંસો એકલી ગાળે ઊભી તા લઈ આય જોઈએ પેલા.
ભેંસો તમે જેવી હે,
અરે માલ જોઈએ નહીં. અને ખેતરમાં કદી તું જોવા જોઈએ હું તો માર્યો હોય કે પેલું વરસાદ પડે તો ખાલ ખાલ કરવો પડે ને કે બધું બળી જાય એના બધું યાર.
પણ તમે નવરા નહીં હોતા ખાર કરી દેતા હો તો.
અલ્યા મને છે સમજાવો મારે. હોભળ, આવા કોમ હાલથી જે કરવું પડશે એને ખાવા તને નહીં મળે.
પણ હું કાકા હું કંકોળો વેણું હું
હા અલ્યા તી આખી જિંદગી કંકોડો વેન, તું તો કંકોડો વેન છે, મને શીખર કરવો કિલો વેન તો કરી નાખશે યાર.
અલ્યા ના વેણાવું કંકોળો એટલે આવો આવો લઈને આવું મોટો મોટો
તાન હું છે યાર કરી એવો કંકોડો આવે જ નહીં. કંકોડાની સાઈઝ જ્ઞાની જ આવે. તું એ બધા તરબૂચ તરબૂચ જેવા બતાવી.
આવડો આવડો હું આવો આવડો હું આવો
હા એ એ આવે ને એ પરવર આવે જ.
પર કંકોળો આવે.
બીજું બાજુ હવે મારી વાત વાપર, તું મને બનાવી નહીં. હવે આપણે શેતમ જવાનું હે, શેતમ ઓટો મારવા.
હા
કોમ બોમ કરવું નહીં, પાછા જોર કરે વધારે.
કોમ તો હું કદી નહીં કરું, નહીં કરું.
તમ નહીં કરી
મારા કાકાએ મને ઘરે ટ્રેક્ટર બોલાવા મોકલ્યો ને બાઈક એ હાથમાં બંધ થઈ ગયું. બાઈક આખું હ ખટારો હ ચાલુ જ થતું નહીં.
આવું કરી લે કરી કે આમ કસરત કરી હું
ના ના, બાઈક ચાલુ કરું. મારા કાકા ટ્રેક્ટર ને બોલાવા મોકલ્યો.
એવું. હા
ઓહ,
ત્યાં ઇંકર આ બાઈક રહ્યું ને ખટારો રે ને ચોક તળાવ ને તેમ નાઈ દે.
મફત આવ્યું
વરસાદ થયો, તલાવ ભરેલો, બે બે માસો પાણી નાખી દે, નહીં દેખાય.
તે લાવ લાખ રૂપિયા નાખી દે.
અબે તેરે નામ કા પાડા પાલુ હરિયા.
અરે અરે પાડા પાલું ના આવે યાર, તેરે નામ કા કુત્તા પાલું.
હા, પણ મને ખબર ના પડે.
હા એ વાત સાચી, તને કહીએ હે ને પાડા જેવો જ છે.
તમારે હેડતા તો નહીં જતા કે
તો પછી
અને આ તું યાર હું કરી હે, આમ ચાવી તો ચાલુ કરી નહીં બાઈક યાર.
ચાર ચાવી યાર.
અલ્યા બાઈક આ ચાવી આ લે અવાજ પોઈન્ટ ના બતાયો, તારા મેં મગજ નહીં અને તારા બાપના મેં મગજ નહીં.
બતાયો બતાયો
લે
એટલે જ કીધું તેરે નામ કા પાડા પાલુ રિયા.
વાત સાચી. આ તો પાડા બરોબર લેવલમાં નહીં. ના નવો લુગડો પહેરીને ચોખા તૈયારી કરો છો હેડ્યો તું?
તો એને ખેતરમાં જતો તું ટ્રેક્ટર વાળા બોલ્યા છે, ટ્રેક્ટર વાળો આવતો નહીં, તે હવે મારા કાકાને લેવા દઉં કે
હા તો એમ કર ના, અમારે તાર જોઈ જોડી ખેતર નહીં, અમારે ખેતરમાં જ આવવાનું હોય.
તે ભાડું થાય પચાસ રૂપિયા.
અલ્યા ભાલું ના હોય અમે યાર, તો આખું ખેતર હવે બિહાર ને બાઈકમાં ચાલે યાર.
તાર લેવડો દયા ખાવું એટલે
ચાલુ કર ચાલુ કર,
આ એ સારું થતું નહીં, હલે નહીં.
ધક્કો મારું. હા
હા અચ્છા નહીં યાર કાકા મારું દેજો.
વાત તો ખરી.
ભાઈ યાર. અલ્યા એ ખબર નહીં પડતી યાર, ચાલુ બાઈકનું નહીં કરવાનું. અલ્યા મને બે હવા જગ્યા
અલ્યા તમે હું આવું બેહો કાકા?
સમજ્યા.
તાર હા બે હેડો હવે.
અલ્યા અમારે આવા આ તો જ બે હાલ્યા અને ધોચું બુચું વેતાડીને કે ભય ના છે અને હમણાં પૈસા નહીં જવા દે.
હા હરખું રાખજો ને. જા દઉં.
અલ્યા એ માપે માપે મારે તો તાર બાઈક ના આવું કરી યાર.
અરે કાકા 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 રોહન તું આગળ ને કાકા, તમે બહાર બેજો.
મારે હવે એ તને બેહું આ તક કૂદવું પડશે.
એ તો હવે સીતા બે હતા.
એટલે હજવાજી હજ હવે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
મારો ઓળખ્યો છોકરો કેટલો રહ્યો તા ટ્રેક્ટર લેવા કઈનો મેકલ્યો, હજુ દેખાતું નહીં. એના વહરાજે અંધારો પછી વહરાજ આવશે તો પોણી ભરાઈ રહે. બે જબર કરી હ, અને વારે હોળાવી પડશે હવે મારતો.
જણાબા શું કરો?
અને કશું નહીં લે, શેતર શેળા બુથ પેલા ટ્રેક્ટર લેવા મેકલ્યો તો તું આવ્યો નહીં.
હજુ સુધી નહીં આવ્યો?
ના બે કલાકથી મેકલ્યો, શું કરે? અને આ વહરાજે અંધારો શું છે, પછી વહરાજ આવે તો શું કરવાનું તાણા?
વરસાદ તો અંધારે તો હ, પછી કામ ના થાય.
અને અત્યારે પણ ફોન હા એ નંબર જ ફોન કરજે.
હોવે. હલો હલો, ચાવ લાગે જણાભા. હાલો,
હલો, એટલે હે અટકા બુડા કોઈ આવી ગયો? હા એ હાર આયા, જલ્દી આય.
શું કીધું?
આવી ગયો આવી ગયો, એ તો આવી ગયો હોય કણ.
આવી ગયો.
હા, અને હું કહેતો હતો આ માથામાં ચમ આવું થઈ ગયું બધું?
હા, અરે યાર શું કરું યાર, બહુ એટલા બધા બાર વધ્યા ને ભાઈ, આખું ટોલું જ કરાવી દીધું મેં.
એવું એમ?
હોવે.
હા હેડ, હવે હારો આવે ને તો આ હું આ શેળાવાન કરું ને વરસાદ આવશે તો બધું કેવું થાય.
હા બરોબર.
હા, અને હું કહેતો હતો તું નવરો બે દાડા છે?
બોલો. બે દાડા તો પણ મારે યાર કોમ હઈ આજુ તો.
એ નહીં નવરો કે યાર મારા વાળ હોરવી
સારું હેડો ને, તને વાંધો નહીં, હેડો અમે બે દાડા પછી જાઉં, કશો વાંધો નહીં.
હો તાર થતી મજૂરી હાલ દે. શું કીધું?
હા
અલે આ કેટલા રહ્યો આય હાલ આવ્યો હાલ આવ્યો કરતો હતો તે.
તમારા ખેતર તો આવી ગયું પણ બાઈક કેવું
અરે હું નતો હેડતો, મારો તો જીવ અધેલ થઈ ગયો તો યાર. તારા બાઈક વાપર હેડી ખેતરમાં આબુ હોય તો હેડીને આવું, પણ તારા બાઈકમાં કદી ના બેહાય યાર. તું તો ભય નાખતા નાખતા રહી ગયો.
મફતનું આવું જ હોય તાન.
તું તો દોશી પછી લોચા મારે યાર. અને હું કહું લ્યા,
તમારે ઘરે જવાનું કે?
હા
લે તને આપણે ખેતરમાં ઓટો મારી ભાઈ ઘરમાં જઈએ.
તમે જતા હું કરે
હેડ આમ
જતા.
હેડ આગળ થા. એમાં એમાં તો મને તે બરબાદ કર્યો, મને ભિખારી કરી નાખ્યો તી લ્યા.
અરે આખો દાય રખડતો હો.
હોવા
તમારું ભલું થશે રે કાકા, તમારું ભલું થશે રે, તમે તમારી જિંદગી રે બગાડી.
એ છોકરા વાત પર તું કોમ કરે ને તો ભલું બધાનું થશે, અને તું કોમ નહીં કરી ને તું મને ધર્મનો વાટકો લઈને ભીખ મગાવી લે તું.
જર્મન નું જરૂર નહીં પડે, તમારે તો પિત્તળીઓ વાટકો હાલે.
તાન અરે જાના આયલું છે તો છેડાબાનું ખોલ્યા.
એ શેતર તો પછી શેડાય એટલે તને કઈનો ટ્રેક્ટર લેવા મેકલ્યો
પણ કાકા નહીં આવતા, પેલા ના પાડતા હતા.
કે ના તો પડાય નહીં.
મારો વાત ભાઈ એ નહીં, જાના મારી વાત ભર, તારા ગમે તે તકલીફ હોય પણ છોકરાને ના મળે યાર.
હા ના ઈશાજી, કોઈ તકલીફ નહીં.
અને આપણે વધારે રીત ચાલે ને તો ડોશીને બે બૈરામાં ભૂ દઈને લાકડીઓ મેળવી, પણ છોકરાને નહીં મારવાનું કદી.
અરે ડોશીને મારવી નહીં કે છોકરાને મારવો નહીં, પણ હવારોનો બેહી રહ્યો હું અને નવ વાગ્યાનો ટ્રેક્ટર લેવા મેકલ્યો, બરોબર?
પણ ટ્રેક્ટર વાળો નહીં આવતો.
એ તો
તો પછી એને કહેવા ના આવવું પડે?
કહેવત ફોન હતો ના કરાય.
આ બાઇક બંધ થઈ ગયું.
અને અમુક વાત છે તો શીલાબાઈ આખું
અરે ઈશાજી, તમને તો શું કહેવાનું મારે?
ચમ યાર
આ ખેતર કનું એ તમને ખબર હે?
કન્યું યાર આપણું.
તમારું યાર.
અલ્યા મારી વાત પણ મને થોડી તકલીફ થઈ. હા, હમણાં ડોશીને બેન ઝઘડો થયો તે એને મારી બેટી શીખા મને તો સૂતો રોકો મેલ્યો ને પાછા મગજનો આવ્યો, તાની કોઈ યાદ જ રહેતો નહીં.
હા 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 એ ઈશાજી, ત્યાં ધોકો ચેમ મેલ્યો કહું?
હા અલ્યા ધોકો મેલવાનું એક કારણ છે યાર.
શું કારણ કયો ને?
જો ડોશીએ પહેલાં મને કે વાહન ધોઈ દો, તે વાહન ધોયો, પછી ઘડીક લઈને કે ઘરમાં એ પોતું કરી દો તો પોતું કર્યું.
તો હમ હમ હા
અને પછી છેલ્લે એવું કે ખબર કે લુગડો ધોઈ નાખો, કે પછી હું તો બગડ્યો, હું નહીં ધોવાય, તે વધારે મેં તમડી કરીને સૂતો ધોકો છોકાર્યો, તાની મગજ જીવ.
હા હા તો તમે ગોડા હો તો એટલો બધો કોમ કરે હતા, છેલ્લે લુગડા ધોઈ નાખ્યો હતા, ધોકો ના ખાવો પડે
ચમ અલ્યા પણ થાક ના લાગે યાર, પછી મેં નતા ધોયા યાર.
તો ઘડીક રહીને કરીએ કોમ.
જણાપા તારના ભૂલકણા બહુ થઈ ગયા એટલે જ કે કે શેતા શેડાવા આવ્યો.
એવું
અને અડધો અડધો આનો ત્રાસ છે મારે તાન આવું કરે ખબર છે, કિલોરીના વેલામાં કંકોડો ખોલે જરા
એવું તો ભાઈ એક કોમ કરો ને. હા, તમારા છોકરો એવો હોય ને તમે એવા જ છો તાણે તમારા મગજ કોમ નહીં હાલતું નહીં ને મગજ કોમ હાલતું નહીં.
ચમ એને તકલીફ હોય માં જેવી
એટલે ડોશીએ ઘેર એવી તો નહીં ને
ડોશીના એને તો ભાઈ હપુજી મગજ તાન તો ધોકો મેલો ને ખુલે મેલે. હા
એ તો કોઈ બધું બરોબર, પણ તમે ખેતરમાં ચમ આયા તારે?
અહીંયા આ હરી આવતો હતો તેમ કહો લે તો છે તમે ઓટો મારતા યાર ખાલ કરતા આવીએ ને યાર.
અરે યાર વહરાજમાં શું ખાર કરો, આવું આવું વિચાર ને તમે જ વહરાજે થતો નહીં.
અરે એમ નહીં, પણ મારી વાત સાંભળો ને યાર, કદાચ વરસાદ થાય આપણે ઘરે ઊંઝાનો વરસાદ થાય તો ખાલ કર્યો તો પાણી રાતમાં ના નીકળી જાય.
હવે સીધું મારામ જાય ને છેડે એવું ના રે.
તારા શું વાંધો? હા
ચમ ભાવો યાર, તે તમે હોમો પાણી બધું કાઢો ગયો.
અલ્યા બાવો તો કોઈ નહીં, પણ નવરા હતા ઘરે ખોટું દોશિયાંગત માથાકૂટ કરીએ ને લુગડો ધો એના કરે ખેતરમાં આવતું રહેવું સારું.
વાત સાચી હ, પણ હું એમ કહું વહરાજનું ભરવાનું ખાર કરો ને તો થોડું પેલું એ લાગે કે વહરાજ આવે પાણી પેલું ખેતર ભરવાનું.
હા વાત સાચી, પણ મારી વાત સાંભળો, અમે ખાનું તો બોનું ખાલી દોશીનાથી અમે શું કહેવાય ના એવું નહીં, પણ હું એના નજરે નહીં રહેવાનું ના પાડી એ તો હું અલ્યા વધારે બીજું મગજ ખરાબ કરું એના કરતાં ખેતરમાં
બીવાઈને આયા હો કહી દે ને. હા ચમ
જણાભા, એ
સારા.
ના એ વાત સાચી.
જણાભા, મા કાકા છૂટા ધોકા મેલા ને એટલે.
હા એ તો ખબર પડી જઈ.
એને હા ને મારો અનુભવ વધારે.
હજુ આ માથામાં કોબો પડી ગયો.
અને આ કોણ હતા આ છોકરો?
એ આપણો પેલા ચંપકલાલ નહીં નદીને ક્યારે રે ઓ યન બાબલો
નદી ચેડે ચંપકલાલ
કે ચંપકલાલ?
ચંપકલાલ યાર.
પેલી નદીના પેપર જોડી ઘડ્યું એલ્યું.
હા હા એ રે એ રે
હા હા હા, તે શું કરે હોય કે નેલ્યું કોમેલા છો?
કશું ને કોમેલ આવ્યો તો ઓ તે કે બે દાડા ચેડા એમ કીધું.
બરોબર બરોબર. એટલે તારે તમ નવરો નહીં તું?
ના, મારા કોમ અત્યારે મૂકો બે દાડા પછી.
તારા પાપો કોન્ટેક્ટ તારે છે ને યાર તો.
હમ
પૈસાથી બીજું બધું છોડી મેળવાનું. હું કહું અત્યારે કોઈનું ટ્રેક્ટર નવરું હોય
હમ ટ્રેક્ટર તો નવરું હવે શું કરું કે મારા ઘરે ટ્રેક્ટર બે પડ્યા પણ લોચા સારું.
પૈસાજી તમે ના હોય ને તો દવાખાને બતાવી આવી યાર.
હા હા ના ટ્રેક્ટર નહીં નહીં પડે, ટ્રેક્ટર હ ખટારો હ.
ના, ત્યાં પર ટ્રેક્ટર તો પડ્યા. હા,
હમણાં તો અમે બે થાળે લાયા હો તાન આવડું ટ્રેક્ટર કેવું પડ્યું આપણે.
એટલે ચઈ મેં મેળા ને હા એને એ બધું લાઈના છોકરો રમે એવો નહીં હવે એમ કેવું મારું.
હું નહીં ફેવર તો એ બીજા મારા બાદ ફેવર હતા.
તાણ તરબા બેવડા
અલ્યા
અરે જો ટરબા લાય થાળ બે, આમાં કાકા એવા લઈને ફરે ને આમ દોડી બોધીને થોડો ધો કરે.
હાલવાની ના કીધું કે મગજ નહીં એવું તે હું એક ગાડી ગયો આમ દોડી બધી ગહેરું આખા વાહમાં
હા તે બે ટ્રેક્ટર લઈને ફર્યા કરજો. અમારે તો શેડવા ટ્રેક્ટર જુઓ.
કેટલાય કંટાળી જાય મારા હું આખા વાહમાં ભરાલ ભરાલ કરતો નહીં આખો ખટારો લઈને.
આ એક દાડા હું કંટાળ્યો હું તો તમે જોડી રહેતા છે એની દશા આવતી છે.
હા
હું એમ કહું
હા લઈને શું કર્યું છોકરા સાકું કર્યું કે ના કર્યું?
પૈણાયો હા ઓવા
યા તાન તાન અમન તમે જોનમાં નતા લઈ ગયા
તમારે તો મગજ ટેકોણા. હા
એટલે મગજ છેકોને ના હોય તો જોનમાં નહીં લઈ જવાના
ના ઉપરથી તો વાળાને હેરાન નહીં કરવાના.
પણ એમને લાગતું હું તો આવો તો.
એને અમે એકા કોઈ વધારે મોહન થાય નાખો માપના જ પહોંચી યાર.
મોહનથાળનું આટલું નહીં યાર, તમે તો વાળાને હેરાન કરો.
હા તો મારી વાત સાંભળો, તમે એમ કરો ટ્રેક્ટર બેક્ટર લાઈન છેડાઈ ગયો બરોબર. અમે હવે ને હવે જઈએ હવે ઘરે યાર, અમારે મોડું થઈ ગયું.
હા તે શેડાબુ જ છે. હા જો અને તું એ ઘેર જા અને ગમે ત્યાં કોઈ ટ્રેક્ટર વાળા પૂછજે.
હા.
શું કીધું હો?
ના જણા ભા, આપણો તો હા બા, હવે જો આપણે હવે ઘેર હેડે હવે શોટ આવે હે, અને કાલ બાલ હું આવું ને તો વાળ ફાડી દઉં, બરોબર?
હા હા તો કશો વાંધો નહીં, અમે ટ્રેક્ટરનો મેળ આવ્યો નહીં અને નહીં હોય તો બે દાડા છે ટ્રેક્ટર બોલાવીને છેડાઈ દેવું. લે હું આમ નીકળી દો હેડ.
હા, એવું કરી. હા, હેડો મારે.
હા, મારું Jay Babari Official પાલેજ, હા.